પાટણના ઊંઝા ત્રણ રસ્તા નજીક કેનાલની નજીક પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા દોઢ મહિનાથી લીકેજ છે. આ વિસ્તારના લોકોને પીવાનું પાણી પૂરતું ન પહોંચતું રહ્યું, ત્યારે તૂટી ગયેલ પાણીની પાઇપના કારણે રોજનું હજારો લીટર પાણી સીધું કેનાલમાં વહી રહ્યું છે. આ અંગે સ્થાનિક લોકોએ તંત્રની કામગીરીને લઈ નારાજગી વ્યક્ત કરી તાત્કાલિક ધોરણે તૂટેલી પાઇપ રિપેર કરાય તેવી માંગ કરી હતી. પાટણ નગરપાલિકાના કર્મચારીઓ શું પગાર બેઠા બેઠા લે છે? ઊંઝા ત્રણ રસ્તાની પાણીની પાઇપલાઇન છેલ્લા દોઢ મહિનાથી લીકેજ છે. શું પાટણ નગરપાલિકાના સત્તાધીશોએ બ્લેક ચશ્મા પહેર્યા છે કે શું? સત્વરે પાણીનું લીકેજ બંધ કરવા માટે સ્થાનિક લોકોની માંગ ઉઠી. Bureau report, Patan news 24, Patan.
Patan Unjha ત્રણ રસ્તા, જે ઊંઝા ત્રણ રસ્તાથી ઊંઝા જવાના રોડ ઉપર કોર્નરમાં પાણીની પાઇપલાઇન તૂટેલી છે, બરાબર છે. છેલ્લા દોઢ મહિનાથી, એક મહિનાથી આ પાણીની પાઇપલાઇન તૂટેલી છે. કોઈ એને કોઈ દરકાર રાખવાવાળું નથી. પીવાના પાણીની પાઇપ છે અને બધું જ પાણી નહેરમાં બધું ઠલવાઈ રહ્યું છે અને બહુ જ વેડફાય છે. હજારો લીટર પાણીનું અહીંયા બગાડ થાય છે, રોજે રોજ જોઈએ છીએ, બરાબર છે. હાલ ઉનાળાની સિઝન ચાલુ થાય છે. અમુક ગામોની અંદર પીવાના પાણીની બહુ મોટી સમસ્યા છે, જ્યારે આપણા પાટણ જેવી સિટીની અંદર જાગૃત નાગરિકો હોવા છતાં પણ જો આટલું બધું પાણી વેડફાતું હોય તો પછી છેવાડાના માનવીની શું વાત કરવી? જેમ બને એમ જલ્દી તાકીદે આ પાણી ના વેડફાય એ રીતે તંત્રને પગલાં લેવા માટે નમ્ર વિનંતી કરું છું.
મારું નામ બાબુભાઈ મહારાજ. ઊંઝા ત્રણ રસ્તા કેનાલની જોડે પાણી તૂટ્યું છે ને પાઇપ, એટલે દોઢ મહિનો થઈ ગયો. આ બાજુ પાણી પોકતું છે ને, એટલે વસ્તી રાડ પાડે છે.
તો આ પાણી ક્યાં જાય છે?
પાણી જાય કેનાલમાં.
તો લોકોને નળમાં પહોંચવાના બદલે
વસ્તી રાડ પાડે, પાણી પોકતું છે.
અહીંયા સીધું કેનાલમાં જાય છે.
કેનાલમાં જાય છે. દોઢ મહિનો થઈ ગયો, એટલે રિપેરિંગ કરવા આવે ને હટ.
શું કહેશો?